હા, તો ઓલરેડી કહે છે આપણે મોટા બાપાનું પૂરું કરી અને છ વાગ્યા હતા, જુઓ પાંચ અઠ્ઠાવન થઈ છે. હા, પાંચ ને અઠ્ઠાવન આપણે પૂગી ગયા હતા કાનાભાઈને. તો હાલો એને વાવવાની હે માંડવી જે અધૂરી એ આપણે હાલો પૂરી કરી દઈએ આપણે. હા, મજા. હા, તો ઓલરેડી કઈ સવાર પડી ગઈ હતી ને આ રીતની બાકાજી કે જો તો બોલતી છે. પારા વગરનું વાવેતર વીસની જારીએ. હા, મોજ. હા, બકરાટી બોલતી જાય ભાઈ. લાઈટો જેવી તેવી દેખાય પ્રકાર. હા, હા, તો આ રીતે બોલતી બાકા. હા, હા, તો ઓલરેડી કઈ જો આપણે દેવાભાઈ ભટકા હે. હા, એ દંતાર લઈને ઉપડી ગયા હે, બાકા જીકી બોલાવી દેવાની હે ભાઈ. હા, મોજા ન્યુ હોલેન્ડ ઉનતાલીસ દસ નવો દંતા, એમાં કઈ ઘટે જ નહીં હો ભાઈ. હા, તો રાણાભાઈ પણ વાવેતર કરી અને ઓલરેડી કમ્પ્લીટ જોવો નીકળી ગયા. હવારો હવાર ભાઈ એને ખેંચી લીધું, બાકા જીકી બોલાવીને કે ભાઈ. હા, મોજ. હા, તો હાલો જો દંતાર ભેગા ભેગા જાય હો, બગડાટી બોલતી જાય ભાઈ. હા, ભાઈ ભાઈ હકીમ દીધે નહીં હો ભાઈ, હવારો હવાર. હા, તો ઓલરેડી કઈ આપણે પૂગી ગયા હતા આપણા ખેતરમાં. હા, જો આજ માંડવો વાવેતર કરવાનું છે આપણે, ક્યારામાં ચાર આયરું અને આપણે કારુભાઈ હાકે છે. હા, જો એ રાપ હાકે છે. હા, બાકાજી કે બોલાવી નાખ્યું. હાલો સમીરભાઈ ની પેલા આવી ગયા હતા. આ ખેતરમાં આપણે વાવેતર કરવાનું. હા, તો ઓલરેડી કઈ આપણે પૂગી ગયા હતા આપણા ખેતરમાં. આ વાવેતર કરવાનું છે આપણે. હા, સાડત્રીસ નંબર માંડવો. તો કારુભાઈ રાપ હાકે છે ઓલ બાજુ ન્યૂ હોલેન્ડથી. હાલો ખાના બાના ભરી જઈ પછી કરી ચાલો. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે માંડવાનું વાવેતર થાય છે આપણી વાડીએ. હા, જો ઓલી રાપાલે છે અને આપણે વાવેતર કરીએ. બાકાજી કે બોલતી જાય ભાઈ. જો હા, એટલું વાવેતર થયું છે, હજી આ એટલું બાકી છે વાવેતર કરવાનું. હા, મજા. હા, તો ઓલરેડી કઈ આ રીતે જો વાવેતર થાય, બાકાજી કી બોલતી જાય ભાઈ. હા, ઓલરેડી ગાઈસ, આપણે આવી ગયા હતા દીપકભાઈ ત્યાં, આ નવા ખેડૂત ત્યાં. એકસો અઠાવીસ માંડવી વાવવાની છે. ખાના બાના ભરાઈ જાય કમ્પ્લીટ એટલે કરી દઈએ પાછું ચાલુ. બીજું હું વીસની જારીએ પારા વગરનું. તો નવા ખેડૂત વર્ગ્યા છે અવાર ખેતી કરવા. હવે જોઈએ કેવું થાય ઉત્પાદન. જો કે ખેતી તો કરતા પણ અવાર આખા અપડેટ થઈ ગયા ખેડૂત. ઓલો અપડેટ વર્ઝન આવે ને એનું અપડેટ વર્ઝન થયું હે ખેડૂતમાં. હા, તો ઓલરેડી ગઈ જો ભરતભાઈ ઉપડી ગયા. આ બાકા જે ગયો અટાણુંથી આપણે ભાઈ ભરતભાઈ નો વારો. હા, ચાર દાંતે વીસની જારીએ બાકા જીકી બોલતી જાય ભાઈ. હા, પારા વગરનું વાવેતર જુઓ. હા, મોજા. હા, સીધો લીટો ભાઈ. હા, તો ઓલરેડી ગાઈ જો ભરતભાઈ બાકાજી કે બોલાવી દીધી. હા, મોજા. લાંબો સા હે, દોરી સટ હો ભાઈ. હા, મોજા. હા, તો ઓલરેડી કઈ જો હતા ને હાલતું હતું. હા, રાણાભાઈ ઓ ભાઈ બાકાજી કે બોલાવે નવ નવ દાંતે. હા, મોજા. મામુ દાને આવી ગયા મામુ ભાઈ ઓ ભાઈ. તો એ બેઠા હે જે ટુ ઝેડ. અને આ આપણે ઓલે પેલા માંડવી આવી ગયા હતા, એ ઓલરેડી કમ્પ્લીટ ઉગી ગઈ છે જો. હા, એમાં કઈ ઘટે નહીં. હાલો, હવે રાણાભાઈ જમી લઈએ અને આપણે કરવાનું હે વાવેતર હવે. જો. હા, તો ઓલરેડી ગાઈસ બસો પિસ્તાલીસની સીટ ઉપર આપણે ચડી ગયા હતા. જો હવે વાવેતર કરતા જઈએ, બાકા જેવી બોલાવતા જઈએ ભાઈ. હા, મોજા. બસો પિસ્તાલીસ સ્પીડ એટલે તો સ્પીડ જ છે ભાઈ. તો આને સ્પીડ ને કઈ લાગે જ નહીં. જો પકડાટી બોલતી જાય. હા, મોજા. બાકા જીકી હો ભાઈ. કાયદેસર. હા, ફોન આવે એટલે જો આ રીતને આટી પડે આપણે, બાકી વાંધો ના આવે. હા, તો ઓલરેડી ગાઈસ વરસાદ કે મારું કામ. હા, એક બાજુ વરસાદ ચાલુ થઈ ગયો અને એક બાજુ વાવેતર હાલે. જો વરસાદ એ વરસે ઝરમર. હા, એમાં કઈ ઘટે જ નહીં. હા, મોજા. ચાલુ વરસાદે વાવેતર રોપાય. હા, તો ઓલરેડી કઈ જો રાણાભાઈ પણ ઢાંકણા લઈને ઊભી ગયા છે. હા, દંતરના એ કે ઢાંકી દે ભાઈ. તો આ વાવેતર માંડવીનું કમ્પ્લીટ એ ટુ ઝેડ સોલિડ છે. હા, મોજા. હા, તો ઓલરેડી કઈ જો વરસાદની બાકા જે કે બોલે છે. હા, વરસાદ કે મારું કામ અને વાવેતર હાલે છે. ભરતભાઈ કે મૂકવાનું થતું નથી. હા હા, મોજા.